Welcome to New York part 3. તો જો આ શિપમાં બેસીને અમે હવે જઈ રહ્યા છીએ Statue of Liberty જોવા.
એ નથી. ઓ, મેનહટન બ્રિજ છે, અચ્છા.
આ ક્રૂઝ જો આવી રીતના ત્રણ માળનું છે ને એ લોકો એમાં બેસાડીને Statue of Liberty જોવા લઈ જાય છે.
હા, આપણે હાલો અંદરથી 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 પછી મળશે ને, આવશે, ફિગર આઉટ કરે.
કોઈ પડતું નહીં. વરસાદ આવવાનો.
મસ્ત. હા, બધા એ વરસાદ નો આવે એવું લાગે છે, વરસાદ આવશે એવું.
આ જો મેનહટન બ્રિજ છે ને આ દુનિયાનો ત્રીજો સૌથી લાંબો સસ્પેન્શન બ્રિજ છે.
Manhattan bridge. Train.
અહીંયા સામે જે દેખાય ને એ બ્રુકલિન બ્રિજ છે. આ બ્રિજ જો 19th સેન્ચુરીમાં બનેલો છે ને આ બ્રિજ જ્યારે બન્યો ને ત્યારે એ ટાઈમમાં સૌથી લાંબો બ્રિજ હતો ને એમાં સ્ટીલના કેબલ્સનો યુઝ થયેલો છે.
હમણાં લિબર્ટી સ્ટેચ્યુ બાજુ. Oh my God, look at this. Pier 16 કે આપણું એ આપણે પેલું.
અહીંયા જો સામે હેલીપેડ છે.
No, we don't need it. I will take it.
આ જો આખી હડસન રિવર છે અને મસ્ત અહીંયાથી આખું New York સિટી દેખાય છે. અહીંયા સામે જે દેખાય ને એ યુએસ કોસ્ટ ગાર્ડનું બિલ્ડિંગ છે.
આ દરિયાને લગતું જે બધું હોય ને એ કોસ્ટ ગાર્ડની અંદર વર્લ્ડ ટ્રેડ સેન્ટર આવ્યું. જર્સી સિટી. આ New York સિટી છે અને આ સામેની side Jersey city. Colour.
એ લોકો માર્કેટ કરે ને.
હા, વર્લ્ડ ટ્રેડ સેન્ટર અહીંયાથી ચોખ્ખું દેખાય છે. આટલામાં બિગેસ્ટ બિલ્ડિંગ એ નહીં, ઓલી બીજી કઈ જોઈ હતી આપણે? હા, એમ્પાયર સ્ટેટ. પેલા ઈ હતી biggest.
And the little white camping tents may be the most recent addition. Less than 5 years ago, those camping tents were modern luxury camping. Told me it's over $300 a night to camp there. There's 2 miles away to our left. Maybe the sun glare is interfering. It was called New Amsterdam. Basically between the years of 1626 and 1664. Although Henry Hudson himself, he arrived here earlier in the year 1609.
જો સામે દૂર Statue of Liberty દેખાય છે.
Somebody who arrived before Hudson, big rapid wave conversion 150 pieces in 214 boxes, and delays in funding the rest of the cost, as well as the stone pedestal.
અહીંયા સામે જે ક્રૂઝ દેખાય ને એ Statue of લિબર્ટીમાં અંદર જવા માટેની ક્રૂઝ છે.
It's not a well, adding a stone pedestal foundation at least to boost it. That was designed by the American Richard Morris Hunt. And sorry, I forgot. On the back side, her back ankle, one of her ankles is sticking out of the toga and it has a broken chain anchor.
ફાઇનલી જો Statue of Liberty પહોંચી ગયા છીએ અને હવે એ લોકો અહીંયાથી જ આટલા દૂરથી જ સ્ટેચ્યુ બતાવીને અહીંયાથી પાછું રિટર્ન થઈ જશે. આ સ્ટેચ્યુ થોડું ગ્રીનિશ કલરનું છે ને એ ફ્રાન્સે યુએસને ગિફ્ટમાં આપેલું હતું ને આ જે આઇલેન્ડ પર આ સ્ટેચ્યુ આવેલું છે એ લિબર્ટી આઇલેન્ડ છે. આ Statue of Liberty ની અંદર જવું હોય તો એના માટે અગાઉથી રિઝર્વેશન કરાવવું પડે છે ને એમાં હિસ્ટ્રી ને એ બધું હોય છે ને એમાં અડધો દિવસ, આખો દિવસ જેવો ટાઈમ લાગે છે. એટલે અમારી પાસે એટલો બધો ટાઈમ નહોતો, એટલે અમે લોકો બહારથી જ સ્ટેચ્યુ જોઈને હવે પાછા રિટર્ન થઈ જઈશું.
બધેથી લઈ લે બધા વિડીયો બાળકો જ થઈ શકે.
અહીંયા જો યન્સને ને તીર્થને તો સાથે બહુ મજા પડી ગઈ છે.
આ બેટું આવી જા કમ. એ જો જો, હેલિકોપ્ટર જો જો જો, બેસી જાઓ જલ્દી જોવા માટે આવી.
અહીંયા જો પેલું હેલીપેડ હતું, ત્યાં હેલિકોપ્ટર લેન્ડ થાય છે ને અહીંયા New York માં કોઈને હેલિકોપ્ટર રાઈડ કરવી હોય તો આખી રિવર ઉપર રાઈડ પણ કરાવે છે. અહીંયા જો હવે અમારી ક્રૂઝ રાઈડ પૂરી થઈ છે ને હવે પાછું અમારે આ બસ, જે બસમાં આવ્યા હતા એ જ બસમાં પાછું જે અધૂરી હતી સિટી ટૂર એ પૂરી કરવાની છે.
આ ઉપર હેલિકોપ્ટર છે ને બધે પ્લેન.
આ જો સામે નેવીનું જહાજ.
હા, નેવી. વાદળામાં જો.
સામે મોટા મોટા ક્રૂઝ છે કેટલા બધા.
કેટલા માળની ક્રૂઝ છે? આ છે ને ફેમસ પાર્ક છે ને, પેલા બંધ થઈ ગયું થોડું.
અહીંયા સામે જે છે ને એ પાર્ક છે, ફ્લોટિંગ પાર્ક. એ મિની આઈલેન્ડ જેવો એ લોકોએ બનાવેલો છે.
અંદર ચાલવાનું ઉપર લાગે છે.
અહીંયા જો હવે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સારું થયું કે બોટની જે ટૂર હતી એ પૂરી થઈ ગઈ, એટલે વરસાદને લીધે થોડી વાર બસમાં નીચે બેસી ગયા છે બધા.
હા, વેસલ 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 આમાં છે, આમાં છે.
વેસલ છે ને? તે જોયું છે?
આમાં જો બતાવો.
અહીંયા સામે જ બિલ્ડિંગ દેખાય ને એનું નામ
વેસલ આર્યુ વાસી આર્યુ આર્યુ વેસલ.
પાર્કિંગ માટે છે, શેના માટે?
વેસલ છે અને એ ફેમસ બિલ્ડિંગ્સમાંથી એક છે એના આર્કિટેક્ચર ડિઝાઇનના લીધે.
આ ભાઈ ભાઈ આર્યુ વેસલ. ભાઈ વેસલ.
હા બેટા, હા તું બે ચાલ અહીંયા. Sit down here.
Vessel.
આ New York નું ટ્રેન સ્ટેશન છે.
ત્યાંથી નથી ચલાય.
હાલો ભાઈને કે આવું કે આવી ગયું મમ્મી.
તો ઊભો ન થતો, નહીતર આવશે ઓલા ભાઈ.
અહીંયા જો પાછા ટાઈમ સ્ક્વેર પહોંચી ગયા છીએ. જ્યાંથી જર્ની સ્ટાર્ટ થઈ હતી ત્યાં જ પાછા.
છોકરાઓને ઊભું થવાની મનાઈ છે. ઊભો ન થતો.
હવે ઊભો થાય.
રાતના છે ને અહીંયા એકદમ લાઇટિંગ લાઇટિંગ લાગે વધારે, કેમ આ બધું એડવર્ટાઇઝ છે. હા, એને બિલ્ડિંગમાં બધી લાઈટો હોય એટલે.
હા.
આવ્યું નથી.
અહીંયા હવે સિટી ટૂર પૂરી થઈ ગઈ છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો અહીંયા કાઠી રોલ એક ફેમસ છે, તો ત્યાં અમે લોકો જમવા માટે પહોંચી ગયા છીએ. આ આખું રેસ્ટોરન્ટ જૂના હિન્દી મૂવીના થીમ પર બનાવેલું છે.
લસ્સી નહીં પીવી તી જ શરદી થઈ જાય પછી. હું પીશ ને તો આઈ પીશે, શરદી થઈ જાય પછી. અચારી પનીર, હા, આ બે અચારી પનીર છે ને, અને આ ચના, આ દેખાય, હા.
જમીને અમે લોકો જો આ નજીકમાં આવો એક પાર્ક હતો, ત્યાં અમે લોકો આવી ગયા છીએ. તો આ પાર્ટ અહીંયા જ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ પાર્ટમાં.